જે સોમનાથ જિલ્લામાં ગેરકાયદેસર પેસ કદમીઓ હટાવવાની કામગીરીને લઈ ડિમોલેશન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે એ જ રીતે વેરાવળ તાલુકાના બાદલપરા ગામે પણ ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે તો ડિમોલેશનના ભોગ બનનાર લોકો કહી રહ્યા છે કે આ રાજકીય ઇશારે ડિમોલેશન થયું છે પરંતુ આ બાબતે બાદલપરા ગામના સરપંચના પ્રતિનિધિ તનસુખ વાળાએ જણાવ્યું છે કે બાદલપરા ગામ એક સ્વચ્છ અને સુવિધાયુક્ત ગામ છે જેથી જ તેને આદર્શ ગામ તરીકે ઓળખાય છે અને તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ હંમેશા કાર્યશીલ રહે છે જેથી જ ગામના પહેલા પણ દબાણો દૂર કરી પાણીનું સરોવર બનાવ્યું જેનાથી ગામને બારે માસ પાણી મળી રહે છે અને જમીનોના સ્ત્રોત પણ ઊંચા આવ્યા છે તેવી જ રીતે 2022 માં ગ્રામ પંચાયત બદલપરા દ્વારા ગામમાં ગેરકાયદેસર પેસ્કદમી હટાવવા માટેની નોટિસો અપાઈ હતી જે મુજબ હાલ ડિમોલેશન થયું છે માટે આ કોઈ રાજકીય ઈશારે નથી ગામના હિત માટે છે તાજેતરમાં બદલપરા ના ગામતળના ડિમોલેશન બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નિવેદન જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ ડિમોલેશન કોઈ તાત્કાલિક નોટિસ નથી બે હજાર બાવીસમાંના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરૃપ દબાણો દૂર સ્વચ્છે દૂર ન કરતા અમારે આખરી નોટિસ સોળ છ ચોવીસના રોજ આપેલી હતી તો પણ તેમ છતાં પણ કોઈએ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે અને રહી વાત બાદલપરાની તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે કોઈ વાલા દરલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી અમારા આદર્શ વડીલ શ્રી ભગવાનભાઈ બારલ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દૌલો આ ન દવલો એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબત હું જાણ કરવા માગું છું કે ભાઈ અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી અને અપનાવશું પણ નહીં અમારા વડીલ શ્રી ભગાભાઈ ભગનભાઈ બારણની મહેનતથી આ ગામ હટા ઉજળ્યું છે અને જે આરોપો ગામમાં રહેનારા લોકો કે બારના જે આરોપો મૂકે છે એ તદ્દન પાયા વેહના છે કારણ કે અમારા ધારાસભ્ય શ્રી એ આ ગામ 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 આદર્શ બનાવ્યું છે તો એનો સિંહ ફાળો છે એને આખા ગામને એક કરીને કાયમી માટે રાખેલા છે એના પેટમાં કોઈ જાતનો એવો ઈર્ષા કે વિરોધ નથી કે મારે આ દવનું નું ન દવનું દીક્ષિતા પરમાર આર એન ન્યુઝ સોમનાથ